Gandhinagar કબૂતરબાજી કેસ મામલે એજન્ટ બીરેન પટેલના ઘરે GSTVની ટીમ પહોંચી હતી. આ વખતે બીરેનની માતા ઘરે હતા, જ્યારે બીરેન પટેલ ઘરે નહીં હોવાનું સામે આવ્યું. બીરેન તેના મિત્રો સાથે ફરવા ગયેલ હોવાનું બીરેનની માતાએ જણાવ્યું. તેણે કબૂતરબાજી મુદ્દે બીરેન પટેલને ફસાવવામાં આવી રહ્યો હોવાનું જણાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે બીરેન આંગડિયા પેઢીમાં નોકરી કરી રહ્યો હોવાનું જાણવા મળ્યું હતું. સીઆઈડી ક્રાઇમ ઘરે આવી હતી અને તેમને તમામ જવાબ આપવામાં આવ્યા હતા.
કબૂતરબાજી મામલે અનેક એક બાદ એક પડદા ઉચકાઈ રહ્યા છે ને સીઆઈડી ક્રાઇમ દ્વારા ગુનો દાખલ કરવામાં આવે તો તેની અંદર 14 લોકો સામે એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. ત્યારે GSTVની ટીમ હાલ કલોલ સ્થિત બોરીસના રોડ ઉપર જે અક્ષર પાર્ક સોસાયટી આવેલી છે ત્યાં સ્થિત ઉપેજ છે. ત્યાં જે 14 ફરિયાદ જે આરોપીઓના નામ અંદર ફરિયાદમાં દાખલ કરવામાં આવ્યા હતા તેની અંદર 13 નંબરનો જે આરોપી એટલે કે બીરેન પટેલનું નામ સામે આવી રહ્યું છે અને બીરેન પટેલના પરિવાર સાથે સીધી જ વાત કરવાની ટ્રાય કરીશું, કારણ કે જે બીરેન પટેલ છે તેનું નામ જે એફઆઈઆરમાં દાખલ કરવામાં આવ્યું છે તેમાં તેમના પરિવારનું શું કહેવું છે, બીરેન પટેલની ઇન્વોલ્વમેન્ટ આની અંદર છે કે નહીં, સીધી જ તેમના સાથે વાત કરીશું. માસી, આપના પુત્રનું નામ જે એફઆઈઆર દાખલ કરવામાં આવ્યું છે સીઆઈડી ક્રાઇમ દ્વારા તેમાં તેમનું નામ આવી રહ્યું છે, બીરેન પટેલ શું કરે છે અને સીઆઈડી ક્રાઇમ દ્વારા અત્યાર સુધી શું કરવામાં આવ્યું
અત્યાર સુધી કોઈ નહીં, વગર પેઢીને જોબ કરવા મારો છોકરો તો, અને આમાં સજ નહીં.
છે?
આ ખોટો નોમ આલવા આવ્યા. અને આ દુશ્મનો હોય બધા, તો કોઈક છોકરો નોમ લખાઈ દીધું, હેડે જતો નોમ લખાઈ દે, એટલે થોડું વાંચવું હોય બધું.
સીઆઈડી ક્રાઇમ દ્વારા પૂછપરછ કરવામાં આવી હશે, આપના પુત્રનું નિવેદન પણ લેવામાં આવ્યું હશે, તો કેવા પ્રકારની માહિતી આપવામાં આવી?
એ સીઆઈડી તો આવી હતી, આવી રીતે તમારે જેમ બાળક એમને કોકને નામ આપ્યું હોય તારે જ આયા હોય ને. બસ કશું નતું પૂછ્યું એમને, આવી રીતે તમારે જેમ પૂછ્યું બે ત્રણ શબ્દ પૂછીને જતા રહેતા.
તો જ્યારે પણ સીઆઈડી ક્રાઇમ દ્વારા તેમને બોલાવવામાં આવશે, પૂછપરછ કરવામાં આવશે, તો તમામ પ્રકારની માહિતી, કેવા પ્રકારની આપનો પુત્ર જોબ કરે છે અને હાલ ક્યાં છે,
હાલ તો 2 દિવસ ફરવા ગયો ભાઈબંધ સાથે.
તો કેવા પ્રકારનો જવાબો આપવામાં આવશે, સીઆઈડી જો બોલાવશે તો તે પ્રકારની જવાબ,
એ તો બોલાવશે તને થઈ પડશે, અમે જઈશું, બોલાવશે તો હાલીશું જવાબ જે પૂછે એનો.
કોના દ્વારા હેરાન કરવામાં આવ્યા, ખોટું નામ
એ તો હવે આપણને ના ખબર હોય ને બહાર કને એમને હેરાન કર્યા, કને ખોટું નામ આલ્યું એવી તો અમને ખબર હોય.
તો આ જે છે તે બીરેન પટેલનું કલોલ સ્થિત જે મકાન આવેલું છે તે બીરેન પટેલના મકાને હાલ GSTVની ટીમ આવી હતી અને પરિવાર સાથે વાત કરવાની કોશિશ કરવામાં આવી હતી, પણ પરિવાર દ્વારા તેવું પણ કહેવામાં આવી રહ્યું છે કે બીરેન પટેલ જે છે તેમના પુત્રને કોઈ ખોટી રીતે ફસાવવામાં આવી રહ્યો છે. તેમનો પુત્ર એક આંગડિયા પેઢીમાં Gandhinagar સ્થિત છે તેની અંદર જોબ કરે છે અને હાલ બીરેન પટેલ છે તેના મિત્રો સાથે ફરવા ગયેલ છે. કેમેરામેન સરોવર અલી સાથે વિરેન્દ્રસિંહ ભાટી, GSTV, Kalol.